આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો બોટાદ જિલ્લાનું સમાચાર પત્ર, લેખક પ્રકાશ ભીમાણી. બોટાદ જિલ્લામાં ઠંડીની શીતલહેર વહી રહી છે. જિલ્લાના મોટાભાગના મેદાનોમાં પોલીસ ભરતી તૈયારી કરતા યુવક યુવતીઓ વહેલી સવારથી નજરે પડે છે. કપાસની સિઝન પૂરી થઈ છે અને ચણા, ઘઉં, જીરુનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા સમગ્ર દેશમાંથી વર્ષ 2025 સુધી ભારતને ટીબી મુક્ત બનાવવાના અભિયાન રૂપે રાજ્યમાં 100 દિવસ ટીબી મુક્ત કેમ્પેઇન ચલાવવામાં આવી રહ્યું છે. બોટાદ એસપી કચેરી ટાઉન હોલ ખાતે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષસ્થાને 100 દિવસના અભિયાનનો શુભારંભ કરાયો હતો. કાર્યક્રમ દરમિયાન ટીબી બીમારીમાંથી મુક્તિ મેળવનાર રમેશભાઈ દ્વારા પોતાની સાથે આરોગ્ય વિભાગ દ્વારા તેમને ટીબીની સારવાર દરમિયાન ખૂબ સહયોગ મળ્યો તેમજ પોતે ટીબી રોગથી મુક્ત હોવાની ખુશી વ્યક્ત કરી હતી. મનોદિવ્યાંગ બાળકોને વિનામૂલ્યે શિક્ષણ અને જીવન જરૂરી કૌશલ્યની તાલીમ આપતા આસ્થા સ્નેહનું ઘર દ્વારા વિશ્વ વિકલાંગ દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. બોટાદમાં કાર્યરત અલગ અલગ તબીબોની શુભેચ્છા મુલાકાત કરાઈ હતી. મુલાકાત દરમિયાન તબીબોને ગુલાબનું ફૂલ આપી તેમજ આભારપત્ર આપી બાળકો દ્વારા આભારની લાગણી વ્યક્ત કરાઈ હતી. આ સાથે 50 જેટલા ડોક્ટરોને ટપાલથી પણ શુભેચ્છા પત્ર મોકલવામાં આવ્યા હતા. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત બ્લોક રિસોર્સ સેન્ટર બોટાદ આયોજિત બીઆરસી ભવન ખાતે બ્લોક કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું હતું, જેમાં 100 બાળ વૈજ્ઞાનિકોએ 50 પ્રોજેક્ટ રજૂ કર્યા હતા. વિજ્ઞાન મેળામાં પોલીસ સ્ટેશન ટીમ દ્વારા બાળકોને ગુડ ટચ અને બેડ ટચ વિશે તેમજ 181 ટીમ દ્વારા બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તાલુકા કક્ષાએ ભાગ લેનાર તમામ બાળ વૈજ્ઞાનિક અને શાળાને શિલ્ડ અને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. બોટાદ ખાતે રાજ્ય સરકાર અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે મીડિયાકર્મીઓ માટે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં બ્લડ ટેસ્ટ, એક્સરે, ઇસીજી સહિતના વિવિધ ટેસ્ટ વિનામૂલ્યે કરવામાં આવ્યા હતા. બોટાદ ખાતે પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયા સાથે બહોળી સંખ્યામાં પત્રકાર મિત્રો જોડાયા હતા. કેમ્પમાં ઇલેક્ટ્રોનિક મીડિયા સંલગ્ન તંત્રીઓ, રિપોર્ટર, પ્રતિનિધિ, કેમેરામેન સહિતના લોકો, સહાયક માહિતી નિયામક ડોક્ટર સપના આર ભટ્ટી તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના vice chairman doctor RB Sangani, treasurer Nikunjbhai Shah, doctor Hemaben Sangani ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પમાં બોટાદ જિલ્લા માહિતી કચેરીના તમામ કર્મયોગીઓ પણ સહભાગી બન્યા હતા. જાયન્ટ્સ ગ્રુપ ઓફ બોટાદના યજમાન પદે ફેડરેશન કોન્ફરન્સ રાખવામાં આવી હતી. જાયન્ટ્સ ફેડરેશન કોન્ફરન્સમાં કચ્છ, જામનગર, દીવ, માંગરોળ, સુરેન્દ્રનગર, ભાવનગર, સિહોર, પાલીતાણા અને ગઢડા વગેરે સ્થળોએથી 500 કરતાં વધુ ડેલિગેટ્સે ભાગ લીધો હતો. ફેડરેશન કોન્ફરન્સમાં Giants International deputy world chairman PC Joshi, Gujarat વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા, Salingpur મંદિરના સંત વિવેકસાગર સ્વામી સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
કોન્ફરન્સમાં જુદા જુદા ગ્રુપો દ્વારા કરવામાં આવેલ પ્રોજેક્ટ અહેવાલ, મૂલ્યાંકન તેમજ શ્રેષ્ઠ કામગીરીના એવોર્ડ વિતરણ કરવામાં આવ્યા હતા. ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન બોટાદ જિલ્લામાં આવેલ Kavishri Botadkar and arts and commerce college, Shri V M Sakariya મહિલા કોલેજ, શ્રી ઉમિયા કોલેજ લાઠીદડ વગેરે કોલેજના એનએસએસ યુનિટના વાર્ષિક કેમ્પનું ગામડાઓમાં આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પના શિબિરાર્થીઓને રાષ્ટ્રભાવ, વક્તવ્ય કળા, સ્વયંશિસ્ત, સ્વચ્છતા અને જનજાગૃતિના સંદેશ સાથે જીવન જરૂરી તાલીમ આપવામાં આવી હતી. આપ સાંભળી રહ્યા હતા બોટાદ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક પ્રકાશ ભીમાણી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.